ભાવનગર શહેરના કુંભારવાડા રામદેવનગર નારી રોડ પર શેરી નંબર 2માં રહેતા મુન્નાભાઈ મથુરભાઈ પરમારના નાના ભાઈ મહેશભાઈ કુમુદવાડી સીતારામ પાનની દુકાને હતા, ત્યારે યુવતી સાથે વોટ્સએપ પર મેસેજથી વાતચીત કરવાની દાજ રાખીને મિલન અને મનીષ આવી લાકડાના ધોકા વડે આડેધડ માર મારી ઈજાઓ પહોંચાડી હતી, જે અંગેના સીસીટીવી પણ વાયરલ થયા હતા. ત્યારબાદ યુવકનું બાઇક ઉપર અપહરણ કરી અક્ષર પાર્કના ખારમાં લઈ જઈ ત્યાં પણ ઢોરમાર માર્યો હતો. ત્યારબાદ જ્યારે શખ્સોએ મહેશભાઈને ડિવિઝન લાવી માર મારવાની ધમકી આપી હતી. આ ઘટનામાં લોહિયાળ ઈજાઓ પામેલ યુવાનને ખાનગી હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો, જે અંગે ઈજાગ્રસ્તના ભાઈએ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે આ પ્રકરણમાં ઋત્વિક પ્રવીણભાઈ પરમાર, અમરદાસ ઉર્ફે મુન્નો વલ્લભભાઈ ગોંડલિયા, મિલન કાલિદાસ દુધરેજિયા અને મનીષ વિજયભાઈ સરવૈયાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.